વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ એલન મસ્ક વિશ્વની સૌથી મોટી ઇલેક્ટ્રિક વાહન ઉત્પાદન કરતી કંપની ટેસ્લા ભારતીય કાર બજારમાં પ્રવેશવા માટે તૈયાર છે. ટેસ્લાના સીઈઓ એલન મસ્ક તેમની યુએસ મુલાકાત દરમિયાન પીએમ નરેન્દ્ર મોદીને મળ્યા અને ત્યારથી ટેસ્લા ભારતમાં આવે તેવી શક્યતા વધી ચૂકી છે. ટેસ્લા કાર જર્મનીથી ગુજરાતના કંડલા અથવા તો મુન્દ્રા બંદર પર ભારતમાં લાવી શકાય છે અને આ બંને બંદરો પર કારના સંચાલન માટે જરૂરી માળખાગત સુવિધાઓ ઉપલબ્ધ છે. જો કે ટેસ્લા કાર આયાત કરવા માટે મુંબઈ બંદર પણ એક વિકલ્પ બની શકે છે. પીએમ મોદી ઈચ્છતા હતા કે ટેસ્લા ભારતમાં ઉત્પાદન શરૂ કરે, પરંતુ એલન મસ્ક હાલમાં ઈચ્છે છે કે જર્મનીના બર્લિન સ્થિત તેના પ્લાન્ટમાંથી જ કાર ભારત આયાત કરવામાં આવે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ટેસ્લા શરૂઆતમાં મોટી માત્રામાં આયાત શરૂ કરશે નહીં. ભારતીય બજારમાં પહેલાથી જ ઇલેક્ટ્રિક વાહનો ઉપલબ્ધ છે. ટેસ્લા પહેલા અહીંના બજારોમાં પોતાની હાજરી સ્થાપિત કરવાનો પ્રયાસ કરશે. એક અંદાજ પ્રમાણે હાલમાં દર મહિને એક કે બે માલવાહક જહાજો કાર લઈ અને ભારતમાં આવી શકે છે. આ ઉપરાંત તેમને ગુજરાતના કંડલા અથવા તો મુન્દ્રા બંદરો પર ઉતારવામાં આવશે. ટેસ્લાએ ભારતમાં ભરતી પ્રક્રિયા શરૂ કરી દીધી છે અને જેનો સીધો અર્થ એ છે કે ટેસ્લા ટૂંક જ સમયમાં ભારતમાં પ્રવેશ કરી શકે છે. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે ટેસ્લા ભારતમાં પણ પોતાનો પ્લાન્ટ સ્થાપવાની તૈયારી કરી રહી છે. કંપની જમીન શોધવામાં વ્યસ્ત છે. કંપની એવા પ્રદેશોમાં પ્લાન્ટ સ્થાપવાનો પ્રયાસ કરી રહી છે જે ઓટોમોટિવ હબ છે અને મહારાષ્ટ્ર, ગુજરાત અને તમિલનાડુ તેમની પ્રાથમિકતાઓમાં સામે દેખાઈ રહ્યા છે.